ભગવતી મારી બાળી બહુચરને યાદ કરતા હોય ને ભગવતી જોગ માયા માં આવે ને માને યાદ કરતા. કુકડિયા તરે માતાજી તમારા કરોડ, એ ઓલા પીળી પાંખે હતા કાબરા, કાપીને ખાઈ ગયા જેને ઓલા મોગલ બાદશાહ. અરે રે એને પર ભાતે બોલાવ્યા માતાજી તમે કુકડે કો કુકડે કો. શંખલપુરના શોખની માલિપા, શંખલપુરના શોખની માલિપા માતાજીની એવી માનતા લેવાય છે હજી હાલની અંદર કે બાળક જન્મે, જન્મથી બાળક બોલતું ન હોય, મૂંગું બાળક હોય, તો ત્યાં માતાજીની એવી બાધા લેવાય કે માતાજી જો અમારું આ બાળક બોલતું થઈ જાય ને તો આ તારા શંખલપુરના શોખની માલિપા માતાજી તમારો રમતો કુકડો મૂકીશ માં. એવા શોખની માલિપા માતાજીના અઢળક કુકડા ચરે છે અને ઓશિંતાની મોગલ બાદશાહની ફોજ ઉતરી ઉતારા કર્યા હો ભાઈ. અને આમ જ્યાં નજર કરી માતાજીના અઢળક કુકડા ચરે છે. મોગલ બાદશાહે સિપાહીઓને ઓર્ડર કર્યો કે સિપાહીઓ, કે આ મારી નજરની આમાં આ જેટલા કુકડા ચરે છે ને આજ ભોજનની માલિપા એને લઈ લઈ હો. એક પછી એક, એક પછી એક, એક પછી એક માતાજીના કુકડાને વધેરવા મળ્યા ભાઈ. એમાંથી એક ઈ કુકડાનું નાનું એવું બચ્ચું વરખડીના ઝાડ નીચે જઈને છુપાઈ ગયું, હંતાઈ ગયું પોતે. અને આકાશની માંથી ગેબી અવાજ છો, મારી બાળી બહુસરનો ગેબી અવાજ છો.
એ બચ્ચું વરખડીના ઝાડ હેઠે બેઠું બેઠું રુદન કરતું, રોતું રોતું, અને આકાશમાંથી ગેબી અવાજ છો કે બેટા કેમ રડે છો? અય માં રડું નહીં. કે કા આ મોગલ બાદશાહની ફોજ ઉતરી છે ને આખા મારા પરિવારનો નાશ કરી નાખ્યો છે માં. માં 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 કે આખાય મારા પરિવારનો નાશ કરી નાખ્યો માં. મારી બાળી બહુસર કે બેટા એ તારો પરિવાર નહોતો, એ મારા મરી ગયા હતા બેટા. આજ હવારનો હવાપોર દિવસડ્યો ને મરી ગયા ખાધા છે ને, પણ જેણે જેણે જો મારા મરી ગયા ખાધા હોય, આવતી હવાર પડે ને જો પડખામાંથી પીસડા કાઢીને મારો કુકડો બોલાવું નહીં તો સુવાળના નાકાની બાળી બેસ રાજી નો હોય બા, બેસ રાજી નો હોય બા, નો હોય બા. ઓએ કુકડે કુકો કુકો બોલે રે, બોલે રે મરજો માજા મારા મારા. કુકડે કુકો કુકો બોલે રે, બોલે રે મરજો માજા મારા. ભલો માં ભલો, એ ઓલા સુવર્ણના શોખમાં બોલે રે મરજો માજા મારા. અરે જાગો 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 જાગો, હે મારી બહુચરમાં તમે જાગો. હરે જાગો જાગો જાગો, મારી બહુચરમાં તમે જાગો, મારા માધવ રમવા આવો, તમે દર્શન દેવા આવો. અને હુરુરુરુ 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 હરે હરે. ભલો માં, જય હો જોગમાયા તમારા નામની માં.
એ બોલ્યા સુવર્ણના શોખમાં, એ બોલ્યા મોગલોના પેટમાં, બોલે રે બોલે રે મારી માજા મારા મારા. કુકડે કુક કુક બોલે રે બોલે રે મારી માજા મારા. બહુચર મારા મવાયા મોમા.